હાલો, બપોરનું સુધીનું કામકાજ કરીને થઈ ગયા નવરા, 10 વાગી ગયા. અને હવે વેફરનો ટાઈમ હાલે છે એટલે બનાવી છે અમારે રવાની વેફર. તો શાંતિબેન, આમાં શું નાખ્યું?
મરચાં, ધાણા ભાજી.
મરચાં અને ધાણા ભાજીની પેસ્ટ બનાવે છે, કરવી છે રવાની વેફર.
બે મરચાં ઓલા લઈ
લીલા મરચાં અને ધાણા ભાજી નાખ્યું. વ્હાઈટ કાંઈક રવાની કરવી કે?
હા.
એક વાટકા રવાની કરવી છે વેફર. બે ત્રણ લાલ મરચાં નાખી દઈએ.
સૂકા.
સુકેલા લાલ મરચાં. અને અમારા હર્ષદભાઈ સાબુદાણા પલાઈ રહે, એની વેફર જ કરવી છે. બે વેફર કરવી જ, રવાની ને સાબુદાણાની. પાણી ઉકળવા મૂકી દીધું હે. આ એક વાટકો રવાનો અને પાણી કેટલું ને?
9 વાટકા.
9 વાટકા આ પાણી મૂક્યું ને એક જ વાટકો રવો.
પાણી.
મીઠું સ્વાદ મુજબ નાખી દીધું. હવે ગરમ ઉકળવા દેવાનું એકદમ, પછી રવો નાખવાનો.
ઘુમેડી આવે ગળ ગળ ગળ.
એ આપણે હલાવ્યું છે. અમારે બે મોલ્લા આવે છે, એક મોલ્લો અહીં બેઠો ને જીંકો મોલ્લો અહીં આવ્યો. હવે સાબુદાણા પલાળવા મૂકી દીધા છે, કલાક પહેલા મૂક્યા હતા, હજી પલાળવા જો હે. પાણી ઉકળી ગયો, એમાં વાટકો એક રવો નાખી દઈને ભેગું હલાવતું જવાનું, નકર ગાંઠા પડી જાય. અમારા હર્ષદભાઈ હલાવે છે ને મમ્મી નાખે છે રવો. આખું જીરું નાખી દઈ થોડુંક, મસ્ત સ્વાદ આવે જીરાનો.
મસાલો નાખી.
હવે આજ પેસ્ટ બનાવી હતી મરચાંની ને થોડું આદુ ને ધાણા ભાજી અને લાલ મરચું એ નાખી દે, થોડોક તીખો ટેસ્ટ આવે ને હર્ષ? હવે ચેક કરી લઈ. ચમચાની પાછળ આમ ચમચીથી લોઈએ ને તો આમ લુવાઈ જવું જોઈએ મારે, એવું ના જોઈએ જરાય. થોડુંક થોડુંક રહેશે, પાછું હલાવી દઉં. હવે ઉતારી લઈ. એકદમ જાડું થઈ ગયું, હવે ગેસ બંધ કરી દઈ. આ મારા હર્ષદભાઈને કલરવાળી કરવી છે, તો એનો થોડુંક અલગ કાઢી લઈ. કેસરી કલરની કરવી છે. કલરવાળી કરવા થોડીક કાઢી લીધી.
એટલી બધી.
બીજે એમને એમ રાખી દીધી. કેસરી ફૂડ કલર હે તો થોડોક નાખી દઈએ, હલાવી દઈએ. હાલો, બધું લઈને આવી ગયા હે મેળી ઉપર અને આવી પ્લાસ્ટિકનું કાગળ પાથરી દીધું છે.
આ પરમને માં એના કરે, પરમ તો પાપડ કરે, શું કરે, પેસ્ટ કરે. આ અમાર પરમનો પાપડ છે. હા, વાત નહીં કરવાની, મીડિયમ રાખવાના.
અમે આ કરવા લાગ્યા હોત તો.
પરમ, મને ચમચી દ્યો.
મને જઈ છે.
તારો થઈ ગયો મોટો બધો પાપડ, અમાર પરમનો પાપડ.
આજે કરો.
કરો, હાલો. શાંતિબેન કરે.
ના, એ તમે કરશો હવે.
બધા અલગ અલગ વેરગા હોય અને હવે અહીંયા હું શરૂઆત કરી દઉં. હાલો, મુકાઈ ગયા, ઠામ થઈ ગયા ખાલી. આ હર્ષદ અલગ અલગ પાપરા કરે છે હજી લાંબી લાંબી.
હાલો, કરી લીધું. મેં કરી લીધું.
એકમાંથી એક વાટકામાંથી એટલા થયા, સામે દેખાય એટલા. હાલો, 3-4 કલાક સુકાવા દઈ, પછી જોઈ સાંજે કેવાક થાય, તરશું.
પોતા લઈ શકે.
હાલો, રવાની વેફર થઈ ગઈ, ખાઈ પી લીધું, વાસણ કરી લીધા. હવે કરવી છે સાબુદાણા ટમેટાની વેફર. તો હર્ષદભાઈ ટમેટા કરસ કરે છે, કાચે કાચા ટમેટા.
ટમેટા વધુ મજા આવે થોડું. સાબુદાણા બહુ નહીં ખાવે, આપણે બહુ ખાય.
હા, હવે પેસ્ટ બનાવી લેવાની, પછી અહીંયા જારેથી ચારે ચારી લેવાની.
ચટણી ખજૂર આમલીની એવી રીતે.
અહીંયા અડધો કિલો સાબુદાણા હતા. ટમેટા કેટલા લીધા?
ટમેટા અઢી.
2.5 2.5-3 કિલો ટમેટા.
લ્યો તો હાલે, અઢી લ્યો તો હાલે.
હવે આ ટમેટાની પ્યુરી બનાવી હતી, રસ કાઢ્યો, ચારી કરીને એને ગરમ કરવા મૂકી દઈએ.
ચમચો ચમચો.
અને સાબુદાણા 6 કલાક પલાળવાના હોય, પણ અમારે 4 કલાક જ પલળ્યા છે, તો એને જરીક ઉકાળી લઈ પાણીમાં, એટલે મસ્ત થઈ જાય એકદમ પેસ્ટ જેવા. આમાં મસાલા તૈયાર કરી લઈ. સુકેલા લાલ મરચાં નાખ્યા, મરી, ધાણા ભાજી, લીલું મરચું નાખીને ખાંડી લઈ.
ને હલાવ્યું રાખવાનું.
ટમેટાની પ્યુરી થોડીક ઘાટી થઈ ગઈ, હવે આમાં બે મેં ભેગું નાખી દઈ.
નહીં આવે હલાવવાનું મેળ ના આવે.
હવે બે મિક્સ કરી નાખી.
પછી સાટા ઉડે આગળ રહી જશે.
હવે આને હલાવીને ઘાટું બનાવી લઈએ. હવે મસાલા નાખી દઈએ.
હવે બેહી ગયો છે.
સંચળનો ભૂકો નાખી દઈએ. મીઠું સ્વાદ મુજબ 3 ચમચી નાખ્યું છે આમાં તમે.
આટલો તો હોય.
હા
આ નાખ દેવું.
હા, નાખી દે ને ઉકળી જાય. હવે બધો મસાલો બનાવ્યો હતો ખાંડી નહીં નાખી દઈ. મરીન, મરચાં, આદુ બધું નાખી દે. પાપડ મૂકવા એટલે આવું આમ ઘાટું રાખે હજી, નકર આનાથી ઘાટું કરવાનું હોય. હાલો, હવે અગાસી ઉપર પ્લાસ્ટિકમાં નાના નાના પાપડ કરી નાખી, રવાના કરી એવા. બીજા વાસણમાં કાઢીને થોડીક વાર ઠરવા રાખી દેવાનું, હલાવવાનું એટલે ઠરી જાય અને હજી ઘાટું થઈ જાય એનું. હાલો, તડકા ધૂમના રાગડું લઈને ઉપર આવી ગયા છે. હવે આ બીજું પ્લાસ્ટિક પાથરી દીધું, આમાં પાપડ મૂકી દઈ. આ રવાના થઈ ગયા છે, જો અહીંયા એકદમ સુકાઈ ગયા છે, નોખા પડવા માંડ્યા મેં ઓટોમેટિક એની મેળે. મસ્ત એકદમ જો આ થઈ ગયો હે પાપડ. હા, મસ્ત થઈ ગયા છે પાપડ એકદમ આછા આછા ને. લાઈન કરે છે, જાય છે લાઈન.
આ રીતે ચમચા નાખીને ગોળ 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 કરી લેવાનું.
ગોળ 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 ઓલી રવાની કરી એમ જ.
આવી રીતે આખી કોથળી કરી લેવાની.
હર્ષદભાઈને આ નથી ફાવતું, તે કોથળીથી કરે છે. મને આ ફાવે એટલે હું આ કરું.
મેં પાપડ મૂક્યા હે બધા. હર્ષદે અલગ અલગ પાપરા કર્યા હે, અલગ અલગ શેપની બનાવી, જલેબી બનાવી, હાર્ટ શેપ બનાવ્યો, ચોરસ બનાવ્યું, ABCD ના મૂળાક્ષરો બનાવ્યા, ગોળ બનાવ્યું, અહીં મોટી જલેબી બનાવી, હજી અહીંયા ઝીંકી ઝીંકી જલેબી બધી બનાવી. આ બધું હર્ષદનું. હાલો, બધું કરીને 2, 3, 4 મિનિટ આરામ કરીને હવે જઈશ અમે પાછા આજે સત્સંગમાં. અમારા હર્ષદભાઈએ કૃષ્ણ બાલ કાનુડો તૈયાર કરી લીધો હે લઈ જવા, અને અમારા આ કાનુડો સોડા લઈને શરબત લઈને તૈયાર થઈ ગયો હે.
હાલે તેડી લમ પગ ભરશે.
હાલો હવે જઈ. મારા એક બાજુમાં સત્સંગ છે. આખો ચૈતર મહિનો આજુબાજુના પાડા બધાને ઘરે અલગ અલગ સત્સંગ છે. આજે મારે બાજુમાં જ છે, એક બે ઘર મૂકી અહીંયા હે સત્સંગ.
પેલો તે ફૂલ મારા રામજી રૂપાળા. ત્રણેય તો વિશ્વ સ્વરૂપ મારા વાલા. શંકર જેવા પિતા હોય જો. પાર્વતી જેવી માતા હોય જો. ગણેશ જેવા દીકરા હોય જો. જે ઘરે રીતિ સીધીના સન્માન એ ઘરે આવે છે ભગવાન.
હાલો, સત્સંગમાં આવી ગયા પ્રસાદ લઈને, હવે બધા ખાઈ લઈ. તો એકલો પ્રસાદ દીધો, ધરાર દીધો, ધરાર. કા પરમ ખાવા માંડો પરમભાઈ?
હમણાં તો કાયમ પ્રસાદ જડશે.
હમણાં કાયમ જડશે, ખાવા માંડો. હાલો, કાલ મંજુબેન કોણ એના ઘરે છે,
એના હું એના ઓળખ.
એના ઘેર છે સત્સંગ, કાલ તો નહીં જાય. અમારા ભાઈ કાનમાં જો કે કઈડી ગયું છે, હોજી ગયો. અમારે ટકુન કાન હોજી ગયો.
તાર નથી ખાવું?
અને તોરી ટીવી જોતા જોતા પ્રસાદ
અમે ખાઈ જાવ ટીવી ચાલુ કરી લઈને હતા.
હા, સાયા રાખ દે. હાલો, અમે આવ્યા હઈ વેફર જોવા. પરમભાઈ, થઈ ગઈ વેફર?
આ બહુ કીધીને
રવાના પાપડ તો થઈ ગયા હે અસલ.
પાણાથી પાડી દે.
મારી છે, મારી થઈ ગઈ.
આ તારી જો ને, આ જો તારી.
આ તારી આ ઉખડતી નથી. અહીંયા ક્યાં વેફર છે? ઉખેડ ઉખેડ, હાલ. તારી જ વાઈટ જોતા હતા. મસ્ત થઈ ગયા છે પાપડ. આ અમાર સાબુદાણાના પાપડ શું કે છે, ઉખડે હે, થઈ ગયા હે ને. આય કુરકુરિયા, કુરકુરિયા અસલ ઉખડી જાય છે.
હા, જાડા હે ને.
હા, મસ્ત થઈ ગયા. હાલો, હજી હુકાવા દેવી જોઈએ. હા, આખો દી આજ હુકા હે, રાત તો અહીંયા હુકા હે.
ખાઈ દઉં હાથી હાથી.
ઉબર હર્ષદભાઈનો એચ એ તૂટી ગયો. આ પી દિલ હું કે દિલ ઉખડે.
તૂટી જાય.
દિલ નિરાયતે ઉખડ્યું છે, તૂટી જાય તો અઘરું હો પાછું.
એ કીનો કર્યો એને?
એમને મેં ABCD લખો તો દિલ અમારા હર્ષદભાઈનું દિલ હાલો આખું થઈ ગયું છે.
આ બહુ થઈ ગયું. અરે, આ મારું.
જલેબી, જેઠાલાલની જલેબી છે. મસ્ત વેફર તરાઈ ગઈ છે, એકદમ પોચીને મસ્ત થઈ છે.